પ્રસંગ છે કૃષ્ણદાસ અધિકારી, નિત્યલીલાના લલિતાજી. એકવાર શ્રી ગોવર્ધનનાથજીએ કૃષ્ણદાસને આજ્ઞા કરી, તું શ્યામ કુંભારને મૃદંગ સહિત સંગ લઈને પરાસોલી સેન આરતી પછી જજે, ત્યાં રાસલીલા કરશું. રાસ તે નિત્યની લીલા છે. શ્રી ગોવર્ધનનાથજીને દંડવત કરી કૃષ્ણદાસ શ્યામ કુંભારને બોલાવીને કહ્યું કે આજે શ્રીજીની ઈચ્છા પરાસોલીમાં રાસ કરવાની છે, તું મૃદંગ લઈને આવ, સેન આરતી પછી ચાલશું. શ્યામ કુંભારે કહ્યું કે મને પણ શ્રીજીએ આજ્ઞા કરી છે. શ્યામ કુંભાર નિત્યલીલાના રસ તરંગીની છે, વિશાખાજીના સખી, અને ત્યાં પણ આપની મૃદંગની જ સેવા છે. તો સેન આરતી પછી કૃષ્ણદાસ શ્યામ કુંભારને લઈને પરાસોલી ચંદ્ર સરોવરમાં આવ્યા. શ્રીજી અને શ્રી સ્વામીજી સગરી સખીન સહિત બિરાજ્યા છે. શ્રીજીએ શ્યામ કુંભારને કહ્યું, તું મૃદંગ બજાવ, અને કૃષ્ણદાસને કહ્યું, તું કીર્તન ગા. પૂનમની રાત્રિ ઉજિયારી ફેલી હતી અને અલૌકિક રાત્રિ હતી. શ્યામ કુંભારે મૃદંગ બજાવ્યો. વસંત ઋતુના સુંદર ફૂલ લતાનથી ફૂલી રહ્યા છે. શ્રીજી શ્રી સ્વામીજી સહિત નૃત્ય કરવા લાગ્યા. તે સમયે કૃષ્ણદાસે પદ ગાયું, શ્રી વૃષભાન નંદિની નાચત લાલ ગિરિધરન સંગ. અને આ પદ શ્રવણ કરી શ્રી ગોવર્ધનધર અતિ પ્રસન્ન થઈને પોતાના શ્રીકંઠની પ્રસાદી કુંદ કુસુમની માલા કૃષ્ણદાસ અધિકારીને આપી. આપે પરમ ભાગ્ય માન્યા, રોમ રોમ આનંદથી ભરી ગયો અને રસમાં મગ્ન થઈને પદ ગાયું, અલગ લાગન ઉરપ તિરપગતિ નટવત વ્રજલલના રાસે, અપને કંઠ કી શ્રમ જલ દલ મિલ માલા દેત કૃષ્ણદાસે. જે જોઈ રહ્યા છે, જે અનુભવ કરી રહ્યા છે તેનું જ ગાન કર્યું કે શ્રીજીએ તો આપના શ્રીકંઠની શ્રમજલ માલા, જેમાં આપનું શ્રમજલ, ગોપીજનો શ્રી પ્યારીજીના શ્રમજલ સહિતની જે માલા છે તે મને આપી. ત્યાર પછી તતથે રાસ મંડલ મેં બને નાચત પ્રિય કે સંગ પ્રીતમ પ્યારી.
ચંદ ગોવિંદ ગોપી તારાગન બને રાસ મેં બનવારી, શીખવત હરિ કો મુરલી બજાવત. શ્રી ઠાકોરજી મુરલી બજાવે અને પ્યારી કહે કે આપને મુરલી બજાવતા નથી આવડતું, અને શ્રી ઠાકોરજી કહે કે તો આપ શીખાવો. અને પ્યારીજુ કઈ રીતે મુરલી બજાય તે કરીને આપ બતાવી રહ્યા છે. અને કૃષ્ણદાસ અધિકારી અને શ્યામ કુંભાર આ સમગ્ર લીલાને અનુભવી છે. તો આ પ્રકારે ઘણા કીર્તન ગાયા, શ્યામ કુંભારે મૃદંગ બહુ સુંદર બજાવ્યું અને શ્રી ગોવર્ધનધર શ્રી સ્વામીજી સગરા બ્રજભક્ત સહિત અદ્ભુત નૃત્ય કર્યું. નૃત્યમ મધુરમ મધુરાધિપતે અખિલમ મધુરમ આ સ્વરૂપ છે. અને ગાન પણ કર્યું, મુરલી બજાવી, નૃત્ય કર્યું અને સેવકને પણ આપના શ્રીકંઠની માલા શ્રીજીએ આપી છે. તો શ્રી આચાર્યજી મહાપ્રભુજીની કાનીથી કૃષ્ણદાસ પર શ્રી ગોવર્ધનધર આવી કૃપા કરતા. ત્યાર પછી શ્રી ગોવર્ધનધર શ્રી સ્વામીજી સહિત સગરા બ્રજભક્ત અંતર્ધાન થયા અને કૃષ્ણદાસ અને શ્યામ કુંભાર મૃદંગ લઈને ગોપાલપુર આવ્યા. અને આવો અનુભવ આ બંનેએ કર્યો છે તે અહીંયા શ્રી ગોકુલેશ પ્રભુ વાર્તાજીમાં સ્પષ્ટ કરી રહ્યા છે. શ્રી વલ્લભની કાનીથી અને શ્રી વલ્લભની કાનીથી જ આ અનુભવ કરાવનાર સ્વરૂપ શ્રી વલ્લભની મહદ મહદ કૃપાથી આપણા માથે બિરાજી રહ્યું છે. આવા જ અનેક પ્રકારના રાસાદિક લીલા કરી રહ્યા છે. તો આપણે પણ શ્રી વલ્લભની કાનીથી આ લીલાનો અનુભવ કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય, ગોપીજન વલ્લભ પ્યારે કી જય.